તો વાત કરીએ સુરતની, તો સુરત શહેરના જે પ્રવેશ સભા વરાછા રોડ પર છેલ્લા પચીસ વર્ષથી સત્સંગની આલેખ કલાકુંજ મંદિર ધખાવી રહ્યું છે. ત્યારે સામાજિક, ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોની સુવાસ ફેલાવતા કલાકુંજ મંદિરમાં બિરાજતા મંગળમૂર્તિ ઘનશ્યામ મહારાજની પ્રતિષ્ઠાને પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશ વિદેશથી હરિભક્તો પંચાબ્દી મહોત્સવમાં ઉમટનાર છે. ત્યારે તેને લઈને સ્વામિનારાયણ મિશન લસકાણા ખાતે જે ભવ્ય આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ત્યારે આ રજત પંચાબ્દી જે મહોત્સવના અનુસંધાને સંસ્થા દ્વારા અનેકવિધ સામાજિક સેવાઓ, ધાર્મિક કાર્યક્રમો અને આધ્યાત્મિક અનુષ્ઠાનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહોત્સવ દરમિયાન તારીખ બાર મેના રોજ સમાજ સેવાના ભાગરૂપે ફ્રી આરોગ્યલક્ષી કેમ્પ, રક્તદાન કેમ્પ, બ્રાહ્મણ બટુકોને યજ્ઞ જે પવિત્ર સંસ્કાર સાથે બ્રહ્મ ચોર્યાસી અને સંત સંમેલન જેવા આયોજનો કરવામાં આવ્યા છે.
સ્વામિનારાયણ મંદિર કલાકુંજ, મારું નામ છે શ્રી નીલકંઠ ચરણદાસજી સ્વામી, કલાકુંજ મંદિર, સુરત, વરાછા રોડ. આ મંદિર બંધાણું કલાકુંજ એને પચીસ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે ભવ્ય અને દિવ્ય રજત જયંતિ મહોત્સવ તારીખ દસ પાંચ બે હજાર ચોવીસથી સત્તર પાંચ બે હજાર ચોવીસ સુધી ઉજવવાનો છે. આ મહોત્સવમાં શ્રીમદ ભાગવતની કથા તેમજ શ્રી ભક્ત ચિંતામણીની કથા, વક્તાઓમાં ભક્ત ચિંતામણીની કથા હું નો વક્તા હું છું અને શ્રીમદ ભાગવત કથા એના વક્તા છે હરિપ્રકાશ શાસ્ત્રી સ્વામી સારંગપુરવાળા. તેમજ આ ઉત્સવ સાત દિવસ સુધી ચાલવાનો છે. આ ઉત્સવમાં પચીસ કુંડી યજ્ઞ છે, બટુકોને યજ્ઞ પવિત્ર સંસ્કાર રાખવામાં આવ્યો છે, મહિલા મંચ છે, યુવાનોને સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, બાળ નગરી છે, ઘણા બધા સંતો પધારવાના છે. ગઢપુરથી છે, જુનાગઢથી છે, ધોલેરાથી છે, વડતાલથી છે, Ahmedabad, મૂળી, ભુજ આ વગેરે સંસ્થાઓમાંથી પણ સંતો આવવાના છે. મારા સંપ્રદાયના આચાર્ય મહારાજ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ પણ પધારવાના છે.